મ્યુઝિયમ ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ Jasvantsinh Bhabhor, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, કલેક્ટર યોગેશ નિરગુડે, ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષક દિન નિમિત્તે રાજ્ય લેવલે બે શિક્ષકો અને જિલ્લા લેવલે એક શિક્ષક શ્રી અને ચાર તાલુકા લેવલે એમ પાંચ જિલ્લા શિક્ષકોનું સન્માન આજે કરવામાં આવ્યું છે. આજે પૂજ્ય ઠક્કર બાપાને આપણે યાદ કરીએ કે દાહોદ જિલ્લામાં 1922 પછી ભીલ સેવા મંડળની સ્થાપના કરીને શિક્ષણ ક્ષેત્રે ઠક્કર બાપાએ ખૂબ સારી કામગીરી કરી હતી.
મારો જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને આજે એવોર્ડ આપવામાં આવ્યો છે. સાગરામા પ્રાથમિક શાળાની અંદર હું છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. મારી શાળાની અંદર સહઅભ્યાસિક પ્રવૃત્તિની સાથે સાથે શૈક્ષણિક ગુણવત્તાની પણ કાર્ય કરવામાં આવે છે. શાળાના બાળકો ખૂબ આગળ વધે એ માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.